નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, ગરાસણી. ગેમાભાઈ, આ દીકરીને આજ એના સાસરે મૂકવા જવા છે, તમે સાથે જશો ને? ના દરબાર, ત્રણ ટકાની જ્યાં જ્યાં જોખમાઈ ન હોય ત્યાં મારું ઓળાવું ન હોય. ગેમાનું ઓળાવું તો પાંચ પચીસ હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે. બીજા સપરડા ઘણા છે. ઢોલીએ સૂતો સૂતો હોકાનો ઘૂંટ લેતા લેતા આવો જવાબ દેનારો આ ગેમો પછે ગામનો કરડ્યો રાજપૂત હતો. ગોહલવાડ પંથકના પછે ગામની અંદર આવા ચાલી પચાસ કારડિયાઓ ગરાસૈયાનો પગાર ખાતા હતા. જ્યારે વોળાવે ગામતરા હાથ સાથે જવું હોય ત્યારે પસાયત તરીકે એ બધા પાસેથી કામ લેવાતું, પણ બધા કરડિયાની અંદર ગેમો વોળાવ્યો બનીને ચાલે. એક ગાડાને પડખે કોઈ લૂંટારો ચડી શકે નહીં. જેવા તેવાને તો ગેમો ઉપર મુજબના તોછડા જવાબ આપી દેતો. ગેમાનું વોળાવું એ કાંઈ રમત નહોતી. એક દિવસ ગામના બાપુ ખુમાણસંગજીની તરફથી ગેમાનું તેડું આવ્યું. ખુમાણસંગજીની દીકરી રૂપાળી બા ભાલામાં હેતપર ગામે સાસરવાસ હતા. ત્યાં એ દીકરીને શ્રીમંત હતું. ખોડો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે છોડીઓ, બેડો ગેમો તેમજ બીજો એક કારડિયો, એ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા. હેબતપરથી પછી ગામ આવતા મોણકપુર ગામ સુધી આશરે દસ ગાંવ લાંબુ ભાલનું રણ છે. દિવસે એમાં મુસાફરી થતી નહોતી, કેમ કે પાણી વિના પ્રાણ જાય. એટલે રૂપાળી બાને રાતે છોડાવવામાં આવ્યા. વેલડીમાં રૂપાળી બા અને છોકરીઓ બેઠા. બીજા ગાડામાં ગેમો, એનો બીજો સંગાથી અને પાણીના બે માટલા હતા. ગાડા જોડીને તારોડિયાને અજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળી બા પાસે એક ડાબલો હતો, એમાં પાંચ હજારના હેમના દાગીના હતા.
અંગ ઉપર પણ ઘરેણાંનો શણગાર ભલી ભાંતે ભર્યો હતો. ગાડા ચાલ્યા એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોળાવા લાગ્યો. એણે પછેડી ઓઢીને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એના નસકોરાં ગાજવા લાગ્યા. ગાડાવાળાએ એક વાર ટપારી જોયું, ગેમાભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી હોં બાપા, હોશિયાર રહેજો. ગેમાએ જવાબ દીધો, એલા ઓળખ છો તું આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારો ન ડોકાય. તું તો તારે મૂંગો મરીને ગાડું હાંક્યો જ આવ. ગેમો નસકોરાં ગજાવવા લાગ્યો. નસકોરાં ઠેઠ બહેને ગાડે સંભળાયા. વેલડીનો પડઘો ઉઘાડીને રૂપાળીબાઈએ પણ કહી જોયું, ગેમાભાઈ બાપા, અટાણે સુવાય નહીં હોં. ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બબડતો હતો, હું કોણ? હું ગેમો. આમ કરતા વેળાદર ગામ વળોટી ગયા. પણ ત્યાંથી દોઢ બે ગાંવ ઉપર એક તળાવડી આવે છે. ગાડા ખેડૂએ નજર કરી તો આગેથી તળાવડીમાં આગના તણખા ઉડતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચમક ગેજવે છે. ગેમાને એણે હાકલ કરી, ગેમાભાઈ, ગફલત કરવા જેવું નથી હોં. ગેમાનો તો એક જ જવાબ હતો, મને ઓળખ છો? હું કોણ? હું ગેમો. ગાડા તળાવડી નજીક પહોંચ્યા એટાણે ગાડા ખેડૂને દસ બાર આદમીનું ટોળું દેખાણું. એની છાતી ધડકી ઉઠી. ગેમાને એણે ઢંઢળ્યો, પણ ગેમો કાંઈ ઉઠે? એ તો ગેમો. જોત જોતામાં તો અંધારે બાર જણા વેલડું ધેરીને ઊભા રહ્યા ને પડકાર કર્યો. ગેમો ઝબકીને આંખો ચોળે છે અને હાકલ કરે છે, મને ઓળખ છો? હું કોણ? હું ગેમો. ત્યાં એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીનદોસ્ત બન્યો. એક જણે કહ્યું, એલા, એને ઝટ રણગોળીટો કરી મેલો. લૂંટારોએ એને બેસાડી એના હાથ પગને એક ભંદે બાંધ્યા. પગના ઘૂંટણ ઊભા કરાવી પછી ઘૂંટણ નીચે સોંસરી એક લાકડી નાખી. એક ધબકો દઈ દડાની માફક ગબડાવી દીધો. આ ક્રિયાને રણગોળીટો કહે છે. રણગોળીટો એટલે રણનો દડો. આદમી આ રીતે દડા જેવો બની જાય છે. કોણ છે વેલિયામાં? દાગીના ફગાવી દ્યો ઝટ. લૂંટારોએ ત્રાડ દીધી. રૂપાળી બાઈએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશો એ માગ્યા મુજબ પાંચ હજારના દાગીનાનો ડાબલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં રૂપાળી બાના અંગ ઉપર સોનું ચળકી ઉઠ્યું.
બદમાશો બોલ્યા, ઢીલ ઉપરથી ઘરેણું ઉતાર. બાઈએ બધા ઘરેણાં ઉતાર્યા. બાકી રહ્યા માત્ર પગના કડલા. કડલા સોધ ઉતાર. બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યા, ભાઈ, આ નરડીના નક્કર કડલા છે, એ ભીડલા છે. વળી હું ભરીએ પેટે છું, મારાથી નહીં ઉઘડે, માટે આટલેથી ખમૈયા કરો ને મારા વીરા. સફાઈ કર મા, ને ઝટ કાઢી દે. ત્યારે લ્યો, તમે જ કાઢી લ્યો. એમ કહી રૂપાળીબાઈએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. પોતાના જતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામ સામા બે કોડીઓ કંડલા ખેંચવા લાગ્યા અને બીજા વાતોમાં રોકાઈ ગયા. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાઈએ ત્રાસી નજર નાખી. બીજું કાંઈ તો ન દેખ્યું, પણ ફક્ત ગાડાના આડા દેખાયા. વિચાર કરવાનો ત્યાં વખત નહોતો. કામી લૂંટારો એ રાજપૂતાણીના શરીરની મશ્કરી કરતા હતા. રૂપાળીબાઈએ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડલા ખોલાવનારના બે જણની ખોપરી માથે એક એક ઘા કર્યો. બંનેની ખોપરી ફાટી ગઈ. બે જણા ધરતી પર ઢળ્યા. ત્યાં તો એ ગરાસણીને સુરાતન ચડ્યું. આડું હાથમાં લઈને એ કૂદી પડી. દસ માણસોની લાકડી પોતાના અંગ પર પડી જાય છે. મારા વાગતા પોતે ઘોટણભેર થઈ જાય છે. પાછી ઉઠીને આડાનો ઘા કરે છે. એ ઘા ચંડી રૂપે ધૂમતી એ ક્ષત્રિયાણીનો ઘા જેના પર પડે છે તે ફરીવાર ઉઠવા નથી આપતો. અઢાર વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીઓના ઘા અને તલવારોના ઝટકા ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેમાંના એકની તલવાર એના હાથમાં આવી ગઈ, એટલે પછી તો જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન કરી ગયા. ગેમો રણગઢતો થઈને ઝાખરામાં પડેલો હતો. બાઈએ કહ્યું, છોડી નાખો એ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો. મોં ન બતાવી શક્યો. ફરી કોઈવાર પછે ગામમાં ડોકાણો નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગે અંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાણો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તરવાર હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી! વનના ઝાડવા જોઈ રહ્યા હતા. ગાડામાં બેસવાની એણે ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફડફડાટ થતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાઉના ગાઉ ચાલી શકે, એનું લોહી શાંતિ પામે નહીં. રૂપાળીબા ચંડી રૂપ ગાડાની પાછળ પાછળ ચોપાસ નજર કરી ચાલી નીકળ્યા. સવાર પડ્યું ત્યાં મોણકપુરનું પાદર આવ્યું. એ એમના મામા દાદાભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા ન દેખાય માટે કસુંબો લેવરાવ્યો. મામાએ આગ્રહ કર્યો, બેટા, અહીં રોકાઈ જાઓ. ના મામા, મારે જલ્દી ઘેર પહોંચવું છે. માને અને મારા બાપુને મળી લેવું છે. બહેન પછે ગામમાં પહોંચે તે પહેલાં તો બહેનના ધીંગાણાની વાત પસરી ગઈ હતી. તમામને ચેતી દેવામાં આવ્યા હતા કે કોઈ એના વખાણ ન કરશો, ઉલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો, નહીં તો બહેનને ચમક ઉપડશે. ચમક ઉપડે એટલે માણસ મરી જાય. લોહીએ નીતરતા બહેન આવ્યા. બહેનને ઢોલિયામાં સુવડાવ્યા. બધાએ ઠપકો દેવા લાગ્યા, બેટા, બહુ અઘટ્યું કર્યું. પાંચ હજારના ઘરેણાં જાત તો ક્યાં બાપુને ખોટ આવી જાત. એક પહોરમાં તો એનો જીવ ચાલી ગયો, પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.